મિત્રો, દુકાન જેવાજ પાપડી ગાંઠિયા, એ પણ સંચાથી, સાંભળીને જ વાંચીને જ આશ્ચર્ય થતું હશે. મિત્રો, પાપડી ફાફડી ગાંઠિયા તો જોઈને જ આપણે મોઢામાં પાણી આવી જાય, પણ આજ સુધી આપણે જોયું કે સંચાથી કરીએ છીએ તો એ કડક થાય છે, સોફ્ટ નથી થતા. તો આજે પ્રભાબેન વાછાણી આ નવી રીત લઈને આવ્યા છે, જેમાં માપનું ખૂબ મહત્ત્વ છે. આ પ્રમાણે બનસા બનાવશો તો દુકાન જેવા જ, કંદોઈ જેવા જ આવા સરસ મજાના પાપડી ગાંઠિયા થશે. હા, મોઢામાં મૂકવો તો ઓગળી જાય એવા. તો ખાસ કરીને આમાં માપનું મહત્ત્વ છે. અઢીસો ગ્રામ બેસન લેવાનો છે અને બરોબર એને ચાળી લેવાનું છે, બરોબર ચાળી લેવાનું છે, એટલે એમાં કંઈ. અને ત્યારબાદ એમાં એકસો પચીસ એમએલ પાણી નાખવાનું છે અને તેલ છે એ પંચોતેર એમએલ નાખવાનું છે. પંચોતેર એમએલ તેલ નાખવાનું છે, એકસો પચીસ એમએલ પાણી લેવાનું છે. અને ત્યારબાદ જો તમે આટલું પાણી અને આ તેલ છે, અને ત્યારબાદ આપણે પાંચ ગ્રામ પાપડખાર લેશું, એટલે કે અડધી ચમચી જેટલું, અને આઠ ગ્રામ નિમક, એટલે કે ત્રણ ચતુર્થાંશ, થોડું ઓછું નિમક એના કરતાં લેવાનું થશે. અને લોટ બાંધીને જોઈ પણ લેવાનો, ખરાશ ખારાશ કેટલી છે. ત્યારબાદ બધી જ વસ્તુઓ જે લીધી છે, બધી જ વસ્તુઓ પાણીમાં તેલ, નિમક, પાપડખાર બધું જ નાખી અને ખૂબ હલાવવાનું છે. બે ત્રણ મિનિટ સુધી ચલાવો, એકદમ મિક્સ થઈ જવું જોઈએ. જો એકદમ સરસ મજાનું મિક્સ થઈ જાય છે. આ વસ્તુમાં માપનું જ મહત્ત્વ છે. માપનું અઢીસો ગ્રામ લોટ લેવાનો અને એ રીતના પાણી લેવાનું છે અને તેલ લેવાનું છે. જો મસ્ત થઈ ગયું છે. બધો જ લોટ હવે એમાં નાખી દો. આ પ્રભાબેનની પોતાની બનાવેલી રેસીપી છે. બધો જ લોટ એમાં નાખી દો. બહુ મસ્ત ગાંઠિયા થાય છે. અને બરોબર એને મસળવાનું છે, થોડું વધારે મસળવાનું છે. એકદમ લોટ એકરસ થઈ જવો જોઈએ. લોટ એકદમ ઝારામાં જે ગાંઠિયા પાડીએ એના કરતાં સેજ ઢીલો રહેશે, બહુ ન હોવો જોઈએ. અને પછી આ પિત્તળના ઝારામાં જ એકલા જ વ્યક્તિ તમે કરી શકો છો. પિત્તળમાં ભરી લો, પિત્તળના સંચામાં જ ભરવાનું છે. તેલ ધીમે તાપે માપનું રહેવું જોઈએ, ફૂલ આકરું હોય તો એ ન ચાલે, માપે તેલ હોવું જોઈએ. અને આ ચકરી પાપડીની બીજા પણ બધા જ પ્રકારના ગાંઠિયા થઈ શકશે. ફુલેવર છે, તીખા છે, પાપડી, આ પાપડી જારી છે, ચાર પાંચ એમાં આકા હોય છે.
હવે આપણે પાડીએ. તેલ માપે માપ આવી ગયું છે અને આપણે શરૂઆત કરી રહ્યા છે. તમે નાના લેવલે ઘરમાં ટ્રાય માટે કરી શકો છો, મસ્ત જ થશે. એક બે સંચા કરો, જો બજાર જેવા જ થવાના છે, બજાર જેવા જ થશે, એકદમ સોફ્ટ થશે. આ માપનું મહત્ત્વ છે અને સોડાની જગ્યાએ પાપડ ખાર નાખવાનો છે, એટલે કે ખારો. જો, અને એક વખત ફેરવી નાખો, મસ્ત સોએ સો ટકા બજાર જેવા જ થશે. જો છે ને એકદમ સોફ્ટ કણીદાર, બજાર જેવા છે. જોયું? અને આ બડબડિયા બોલવા માંડે એટલે સમજી લેવાનું, જે પાણીના બૂંદ બોલે, તેલના બૂંદ આવે એટલે સમજી લેવાનું કે હવે તેલ, હવે gathiya થઈ ગયા છે. ધીમા, એકદમ ફૂલ તાપ ન હોવો જોઈએ, ધીમા તાપે નાખો, થોડી વાર ફૂલ કરો, પાછું ધીમું કરો, એમ બે ચાર મિનિટ gathiya રહેશે અંદર, બરોબર પાકશે. ફૂલ તેલ હશે તો તરત લાલ થઈ જશે અને કાચા રહેશે. એટલે માપે તેલ રહેવું જોઈએ અને મસ્ત gathiya થશે. બધા જ જાતના gathiya આમાં થઈ શકે છે. જો કેટલા બધા મસ્ત, જો તમારી નજર સામે છે, મસ્ત જ થાય છે, એકદમ સોફ્ટ થાય છે, કણીદાર થાય છે. તો આવી રીતના gathiya તમે આ માપ આવી રીતના લેશો ને એટલે સરસ થશે. ઝારાથી તો બહુ મહેનત પડે, બે જણા જોઈએ, મોટું બકડિયું જોઈએ, મોટો ચૂલો જોઈએ અને ઘસતા પણ ન આવડે, ઘણી બધા પ્રોબ્લેમ છે. એ તો માસ્ટરને જ આવડે, કંદોઈને. તો આ તો તમારે એકલા જ વ્યક્તિ હાવ શીખાવો તો પણ મસ્ત કરી શકો છો. જો મોઢામાં પાણી આવી જાય, દાંત વગરના પણ ખાઈ શકે છે. ચાલો તો તમે પણ હવે ટેસ્ટ કરી લો. તમને સારું લાગ્યું હોય તો શેર કરજો. આવી જ રીતે દરેક gathiya આપણે પાડી લેશું. વિડીયોને લાઈક કરજો, કાંઈક કોમેન્ટ કરજો, ન સમજાય તો પણ પૂછજો, અમે પ્રભાબેન જવાબ આપશે તમને. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા પરિવારમાં શેર કરી આપજો. આપે આ વીડિયો પૂરો જોયો. હવે આ gathiyaનો સ્વાદ માણો. સાથે મરચાં તો જોઈએ જ, તો મરચાં પણ તળી લેશું અને મરચાંને અને gathiya, મરચાં ઉપર થોડું નિમક અને હિંગ છાંટી દેશું અને gathiya સાથે હવે આનંદ માણીએ. ધન્યવાદ. ઓમ શાંતિ.